પ્રકરણ 13. શીતળા સાતમ. દેરાણી જેઠાણી હતા. શ્રાવણ માસ આવ્યો છે. અંધારી છઠ આવી છે. દેરાણીએ તો આખો દી રાંધ રાંધ કર્યું છે. સાંજ પડી ત્યાં તો એ થાકીને લોથપોથ થઈ ગઈ. રાતે ને રાતે શીતળા સાતમના ચૂલા ઠારવાના છે. લેને થોડીક વાર દીકરાને ધવરાવી લઉં, પછી ચૂલો ઠારી લઈશ, એમ વિચારીને દેરાણીએ તો દીકરાને ખોળામાં લીધો છે. બાઈ તો થાકી પાકી હતી એટલે એને તો ઝોલા આવ્યા. ધવરાવતા ધવરાવતા એની તો આંખ મળી ગઈ છે. ચૂલામાં તો બળતા અંગારા રહી ગયા છે. અધરાત થઈ ત્યાં તો શીતળા માતા આવ્યા છે. આવીને જ્યાં ચૂલામાં આળોટવા જાય ત્યાં તો માતાજી આખે ડીલે દાઝ્યા છે. નિસાસો નાખીને માતાજી તો ચાલ્યા ગયા છે. સવાર પડ્યું ને જ્યાં બાઈ જુએ ત્યાં તો પડખામાં છોકરું શિંગડું થઈને પડ્યો છે. માતાજીના નિસાસા લાગ્યા છે. છોકરાનું મળદું લઈને બાઈ તો ચાલી નીકળી છે. ચાલતી ચાલતી એ તો માતાજીને ગોતે છે. હાલતી હાલતી જાય છે ત્યાં તો ગોદરે ગાય મળી છે. ગાય કહે કે બાઈ, તું ક્યાં જાય છે? જાઉં છું તો શીતળા માતાને ગોતવા, મારો તો છોકરો ભડથું થઈ ગયો છે. ત્યારે તો બાઈ, મારો એ સંદેશો લેતી જઈશ? મારું કોઈ ધણી ધોરી કાં નહીં? આવો વાછડો મારા આંચળ કરડી જાય છે. સારું જ તો બાઈ, એમ કહીને બાઈ તો હાલી જાય છે. બાઈને તો નદી મળી છે. નદી કહે, બાઈ બાઈ, જરાક મારો ઓવાળ કાઢી જાને. બાઈએ તો વાંકી વળીને નદીનો ઓવાળ કાઢ્યો છે. નદીના પાણી તો વહેતા થયા છે. ત્યાંથી હાલતી હાલતી બાઈ આગળ જાય છે. ત્યાં એક કઠિયારો પીપળો કાપે છે. ભાળીને બાઈ બોલી છે, અરે ભાઈ, આજ શીતળા માતાનું પરબ ને તું પીપળો કાપચ, એના કરતાં બાવળ કાપને. એમ કહીને બાઈએ તો કઠિયારાને પીપળેથી ઉતારીને બાવળે બેસાડ્યો છે ને પોતે હાલતી થાય છે. રસ્તામાં બાઈને તળાવડી મળી છે. બે તળાવડીઓ સેજળ ભરી છે. આનું પાણી આમાં જાય છે ને આનું પાણી આમાં જાય છે. સામસામા બેયના પાણી ઠલવાય છે, પણ કોઈ પંખીડુંય એનું પાણી બોટતું નથી. તળાવડી પૂછે છે કે બાઈ બાઈ બેન, તું ક્યાં જાય છે? બાઈ કહે કે મારો છોકરો ભડથું થઈ ગયો છે તે હું જાઉં છું શીતળા માતાને ગોતવા. ત્યારે તો બાઈ બેન, અમારો એ સંદેશો શીતળા માતાને પૂછતી આવીશ? અમે તે આવા શા પાપ કર્યા હશે કે અમારા મોતી જેવા પાણી ભર્યા છે તોય એમાંથી કોઈ છાપવુંય પીતું નથી, કોઈ પંખીડુંય કાં ચાંચ બોળતું નથી? સારું જ તો બેન, પૂછતી આવીશ. એમ કહીને બાઈ તો આગળ ચાલી છે. ચાલતા ચાલતા માર્ગે એક મગરમચ્છ પડ્યો છે. મગરમચ્છ તો વેડુમાં પડ્યો પડ્યો લોચે છે. એના જીવને તો ક્યાંય ગોઠતું નથી. બાઈને ભાળીને મગરમચ્છ બોલ્યો છે કે બાઈ બાઈ બેન, તું ક્યાં જાય છે? બાઈ તો કહે છે કે બેન, હું શીતળા માને ગોતવા જાઉં છું, મારો તો છોકરો ભડથું થઈ ગયો છે. ત્યારે તો બાઈ, મારો એ સંદેશો પૂછતી આવજે ને, મેં તો ઓલે ભવ એવા શા પાપ કર્યા હશે કે આ વેળુમાં લોચ્યા જ કરું છું? મારા જીવને ક્યાંય જંપ કેમ નથી પડતો? સારું જ તો ભાઈ, પૂછતી આવીશ. એમ કહીને બાઈ તો આગળ હાલી છે. હાલતા હાલતા એને તો એક સાંઢ મળી છે. સાંઢણીને ગળે તો ઘંટીનું પડ બાંધ્યું છે. બાઈને ભાળીને સાંઢણી તો પૂછે છે કે બાઈ બાઈ બેન, તું ક્યાં જાય છે? બાઈ તો કહે છે કે બેન, હું શીતળા માને ગોતવા જાઉં છું, મારો તો છોકરો ભડથું થઈ ગયો છે. ત્યારે તો બાઈ મારો એ સંદેશો પૂછતી આવીશ, મેં તે ઓલે ભવ સા પાપ કર્યા હશે કે મારે ગળે આ ઘંટીનું પડ બંધાણું છે ને હું બાર ગામમાં રખડું છું તોય મારો ધણી ધોરી કાં ન મળે? સારું જ તો બેન, પૂછતી આવીશ. એમ કહીને બાઈ તો આગળ ચાલી છે. જાતા જાતા એને તો આંબો મળ્યો છે. આંબો તો પૂછે છે કે બાઈ બાઈ બેન, તું ક્યાં જાચ? હું તો જાઉં છું શીતળા માને ગોતવા. ત્યારે તો બાઈ મારો એ સંદેશો પૂછતી આવજે ને, આ મારું સવા સવા શેરનું ફળ નાળિયેર નાળિયેર જેવડી કેરીઓ ટીંગાય તોય એની ચીર પણ કોઈ ચાખે નહીં, એવા તે મારા શા પાપ હશે? સારું જ તો ભાઈ, તારો સંદેશોય પૂછતી આવીશ. વળી આગળ જાય ત્યાં તો માર્ગે બે પાડા વઢે છે, કોઈથી છોડાવ્યા છૂટે જ નહીં. વઢતા વઢતા લોહી જાણ થઈ ગયા છે. પાડા કહે કે બાઈ બાઈ બેન, અમારો એ સંદેશો શીતળામાને પૂછતી આવજે ને, અમે તે ઓલે ભવ શા બાપ કર્યા હશે કે બારે પોર ને બત્રીસેય ઘડી બાઘ્યા જ કરીએ છીએ. સારું બાઈ. એમ કહીને બાઈ તો હાલી જાય છે. ત્યાં તો બોરડીને થળ શીતળા માતા પડ્યા પડ્યા લોચે છે. માતાજી પૂછે છે કે બાઈ બાઈ બેન, ક્યાં જાચ? હું તો જાઉં છું શીતળામાને ગોતવા, મારો તો છોકરો ભડથું થઈ ગયો છે. બાઈ, શીતળાને તું દીઠે ઓળખે કે ત્રુઠે? ના રે બાઈ, દીઠે ના ઓળખું ને ત્રુઠે ઓળખું. ત્યારે બાઈ મારું માથું જોતી જાને. લ્યો ને માડી, મારે તો મોડા ભેળું મોડું. લાવ તારો છોકરો મારા ખોળામાં. માતાજીએ તો છોકરો પોતાના ખોળામાં લીધો છે. બાઈ તો શીતળામાનું માથું જોવા માંડી છે. જેમ જેમ માથું જોવે છે તેમ તેમ છોકરો પણ સળવળતો જાય છે. માથું જોવાઈ રહ્યું એટલે માતાજીએ તો કહ્યું છે કે બેન, તારું પેટ ઠરજો, આ લે આ છોકરો ધવરાવ. જ્યાં બાઈ છોકરાને હાથમાં લે ત્યાં તો છોકરો સજીવન દેખાયો છે. આ તો શીતળા માતા પોતે જ લાગે છે એમ સમજીને બાઈ તો પગે પડી છે. તળાવડીનો સંદેશો પૂછ્યો છે. માતાજી બોલ્યા કે એ બે જણીઓ ઓલે ભવ દેરાણી જેઠાણી હતી. એને ઘર તો દૂઝાણા વાંઝાણા હતા, તો એ બે જણી ખાટી છાશ મોળી છાશ ભેળવીને પડોશીને દેતી હતી, એટલે આ ભવ તળાવડી સમજી છે, પણ એના પાણી કોઈ ચાખતું એ નથી. હવે તું જઈને છાપવું ભરી એનું પાણી પીજે એટલે સૌ પીવા માંડશે. બાઈએ તો મગરમચ્છનો સંદેશો પૂછ્યો છે. માતાજી તો બોલ્યા છે કે ઈ હતો ઓલે ભવ વેદવાન બ્રાહ્મણ. ચારે વેદ મોઢે કર્યા હતા, પણ એણે કોઈને વેદ સંભળાવ્યા નહીં, એટલે આ ભવ મરીને મગરમચ્છ સર્જ્યો છે. વિદ્યા કોઠામાં સમાઈ જઈને સડસડે છે એટલે એ પડ્યો પડ્યો લોચે છે. હવે તું જઈને એના કાનમાં વેણ કહેજે એટલે એ લોચતો મટી જાશે. બાઈએ તો ઘંટીના પડવાળી સાંઢળીનો સંદેશો કહ્યો છે. માતાજી તો બોલ્યા છે, ઈ હતી ઓલે ભવ એક બાયડી, એને ઘેર ઘંટી હતી, પણ કોઈને ઘંટીએ દળવા દેતી નહીં, એટલે મરીને સાંઢળી સર્જી છે. ઘંટીનું પડ ગળે બાંધ્યું છે ને બાર ગામમાં ભમ્યા કરે છે. હવે તું જઈને એને હાથ અડાડજે એટલે ઘંટીનું પડ વછૂટી જાશે. બાઈએ તો આંબાની વાત પૂછી છે. માતાજી તો બોલ્યા છે કે એ આંબો ઓલે ભવે વાંજ્યો હતો, બહુ માયાવાળો હતો, પણ બેન્યું દીકરીઓને કાંઈ દીધું નહીં, એટલે આ ભવ મરીને આંબો સર્જ્યો છે ને એના ફળ કોઈ ખાતું નથી. હવે તું જઈને એની ચીર ચાખજે, એની હેઠળથી માયાના સાત ચરુ કાઢી લેજે એટલે સહુ એની કેરીયું ખાશે. બાઈએ તો બે પાડાની વાત પૂછી છે. માતાજી કહે, એ બે જણા ઓલે ભવ ગામના પટેલિયા હતા, બાગી બાગીને આ ભવે પાડા સર્જ્યા છે. તું જઈને હાથ અડાડીશ ત્યાં બેયનો છુટકારો થઈ જશે. બાઈ તો માતાજીને પગે પડીને હાલી નીકળી છે. માર્ગે દૂધ જેવો દીકરો રમાડતી જાય છે. માર્ગે પાડા મળ્યા, તેને હાથ અડાડ્યો ત્યાં તો બેયનો છુટકારો થઈ ગયો છે. આગળ હાલી ત્યાં આંબો મળ્યો છે. આંબાને કહે, ભાઈ તું જરા ઊંચો થા એટલે તારી હેઠળથી સોનાના ચરુ કાઢી લઉં. આંબો ઊંચો થયો છે. બાઈએ તો સોનાના સાત ચરુ કાઢ્યા છે. આંબાનું ફળ ચાખ્યું છે એટલે સૌ પંખીડા આવીને આંબાની ડાળે બેસી જાય છે. માયા લઈને બાઈ તો હાલી જાય છે. સાંઢળી મળી છે, એને ગળે હાથ અડાડ્યો ત્યાં ઘંટીનું પડ વછૂટી ગયું છે. વળી આગળ હાલી ત્યાં મગરમચ્છ પડ્યો પડ્યો લોચે છે. જઈને એના કાનમાં વેણ કીધું છે. મગરમચ્છને તો તરત કોઠામાં ટાઢક વળી છે. વળી હાલે ત્યાં બે તળાવડી મળી છે. છાપવું ભરીને બાઈએ તો બેયના પાણી પીધા છે, ત્યાં તો પશુ પંખી પણ પાણી પીતા થયા છે. પાદર ગઈ ત્યાં ગાય ઊભી છે. ગાયને તો બાઈ પોતાને ઘેર દોરી ગઈ છે. ઘેર જાય ત્યાં જેઠાણીની આંખ ફાટી ગઈ છે. આહાહાહા, નભાઈને જીવતો દીકરો, માયાની હેડિયું હાલી આવે, ગા આવે, આ તે શા કૌત્યક? એણે દેરાણીને વાત પૂછી છે. સાંભળીને એના મનમાં થયું છે કે ઠીક, હવે પોર સાતમ આવવા દે. વળતે વર્ષે તો સાતમ આવી છે. જેઠાણીએ તો જાણી જોઈને ચૂલા ઠાર્યા નથી. માતાજીએ તો આવીને શરાપ દીધો છે. છોકરો તો બળીને ભડથું થઈ ગયો છે. છોકરાને ઉપાડી જેઠાણી તો શીતળા પાસે હાલી છે. ગોદરે જાય ત્યાં ગા ઊભી છે. ગા કહે કે બાઈ બાઈ, ક્યાં જાચ? જાઉં છું શીતળાને ગોતવા. બાઈ, શીતળા મને તું દીઠે ઓળખ કે ત્રુઠે? દીઠે ઓળખું દીઠે, ત્રુઠે વળી શું? ત્યારે બાઈ મારો સંદેશો લેતી જઈશ?
તારો સંદેશો ને સાંઈ! જાને રાંડ નવરી! જોતી નથી? મારો તો છોકરો ભડથું થઈ ગયો છે. એમ તાડૂકીને બાઈ તો હાલી જાય છે. તળાવડીને, સાંઢણીને, મગરમચ્છને, આંબાને સૌને તાડૂકીને જવાબ આપે છે. ક્યાંય એને શીતળામા મળતાં નથી. ચારેય સીમાડા ભમીને સાંજ પડ્યે બાઈ તો ઘેર આવી છે. છોકરો તો ભડથું જ રહ્યો છે.